મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણે જબરદસ્ત ન્યૂ ગુજરાતી સોંગ ઉપર નવો જબરદસ્ત સ્ટાઇલની અંદર વિડીયો લઈને આવી ગયા છે. જે અત્યારે રાકેશ બારોટનું નવું સોંગ આવ્યું છે તને રડવા નઈ દવ, તેની જ ઉપર આપણે એક જબરદસ્ત સ્ટાઇલની અંદર તમે વિડીયો બનાવતા શીખડાવશું. ફૂલ પ્રોજેક્ટની અંદર છે, સાવ સાવ સિમ્પલથી બનાવતા શીખી શકશો. તો કઈ રીતે તમારે બનાવવું છે તેના માટે બસ થોડોક વિડીયો ધ્યાનથી જોઈ લેજો. એક નાનકડો ડેમો જોઈ લો. ફુલ ડેમો આપણે ટેલિગ્રામની ચેનલ છે alpesh creation, તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપે છે, ત્યાં આગળ જઈ તમે જોઈ શકશો.
કરશું, અમે રડી લેશું.
ડેમોની તમે જે વિડીયો જોઈશે એનો એક પ્રોજેક્ટ તમારે લેવાનો રહેશે. એના માટે તમારે આવી જવાનું છે તમારા ફોનના બ્રાઉઝરની અંદર. તમારા ફોનની અંદર જે પણ બ્રાઉઝર છે તેને ઓપન કરજો અને ઓપન કર્યા પછી ઉપર નામ લખી દેજો alpesh creation zero one. નીચે તમને આ સાઇટ જોવા મળી જશે, આના ઉપર તમારે ક્લિક કરી લેવાનું રહેશે. અહીંયા આગળ તમે ક્લિક કરશો તો આ પ્રમાણે તમારી પાસે ખુલીને આવશે. અહીંયા આગળ તમને એક સર્ચનું આઇકન દેખાઈ રહ્યું છે, એના પર ક્લિક કરીને અહીંયા આગળ એક કોડ લખી દો. કોડ છે જીરો નવસો ને અડસઠ જીરો નાઇન સિક્સ એટ, આટલું લખી સર્ચના આઇકન ઉપર ક્લિક કરજો. નીચે તમને આ ટાઇટલ કોડ થંબનેલ જોવા મળી જશે, એના પર ક્લિક કરી દો એટલે આ રીતે ખુલીને આગળ પોસ્ટ આવશે. આમાં છે જ ઉપર કરી નીચે આવી જવાનું છે. થોડાક તમે નીચે આવી જશો, જે પોસ્ટ પૂરી થશે ત્યાં સુધી, એટલે તમને આગળ આ રીતે લખેલું જ જોવા મળે છે ફૂલ પ્રોજેક્ટ, એના પર ક્લિક કરવાનું છે. તમારી પાસે કોઈ પ્રોજેક્ટ એડ થઈને આવશે. જે ફૂલ પ્રોજેક્ટ છે એની અંદર તમારે ઘણા બધા ફોટા મૂકવાના છે, કઈ જગ્યાએ મૂકવા બસ તેના માટે થોડુંક વિડીયો ધ્યાનથી જોઈ લો. વિડીયો પસંદ આવે વિડીયો લાઈક કરજો, શેર કરજો તમારા ફ્રેન્ડ મિત્રોની સાથે. તો નીચે જે ઇનપુટનું બટન તમને દેખાયું છે એના પર ક્લિક કરી અને આ પ્રોજેક્ટને તમે ઓપન કરી દો. ઓપન કરશો તો આ પ્રમાણે ખુલીને આવશે. અહીંયાથી તમે ઉપર કરી નીચે આવશો તો તમને આગળ એક નીચે ગ્રુપ છે તે જોવા મળે છે. આજે છે સોંગ લિરિક્સ છે, ટેક્સ ઇફેક્ટ જોઈ તમે અહીંથી લઈ શકશો. નીચે તમને બેકગ્રાઉન્ડ એક ઇમેજ દેખાઈ રહ્યો છે, ઇમેજ ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી કલરના ફિલ્મમાં જવાનું છે અને નીચે નંબર છે, આ નંબર ઉપર ક્લિક કરી દેવાનું છે. નંબર ઉપર ક્લિક કર્યા પછી તમારે જે ફોટો બેકગ્રાઉન્ડ અંદર રાખો તે ફોટો સિલેક્ટ કરી દો અને પ્લસનું જે આઇકન છે એના પર ક્લિક કરી દો, એટલે બેકગ્રાઉન્ડ અંદર તમારો ફોટો ચેન્જ થઈને આવી ગયો છે. ત્યાર પછી અહીંયા આગળ તમને જે એક ઉપર લખેલું દેખાડ્યું છે ગ્રુપ લખેલું, જો અહીંયા આગળ ગ્રુપ લખ્યું છે આના પર ક્લિક કરી અહીંયા ઓપ્શન આવશે નીચે એડિટ ગ્રુપ, એનામાં જવાનું છે અને અહીંયા આગળ તમને ઇમેજ જોવા મળશે. સોરી, અહીંયા બીજી વાર પણ ગ્રુપ જ આવી રહ્યું છે, તો આપણે બીજી વાર આ ગ્રુપમાં જવાનું છે, બીજી વાર તમારે સેમ ગ્રુપમાં જવાનું છે. હવે અહીંયા આગળ ઇમેજ આવી ગયું છે, આ ઇમેજ ઉપર ક્લિક કરી કલરની ફિલ્મમાં જવાનું છે અને નીચે જે નંબર છે નંબર ઉપર ક્લિક કરવાનું છે અને અહીંયા આગળ તમારા ફોટો સિલેક્ટ કરીને લઈ લેવાનો, જે પણ તમારે લેવો હોય તે લઈ શકશો. પ્લસના આઇકન પર ક્લિક કરશો ફોટો આવી ગયો છે. એકવાર બેક દબી દો, હજી એકવાર બેક દબાવવાનું છે, આ રીતે બહાર આવી ગયો. હવે અહીંયા તમે જોશો ઉપર જે તમારો ફોટો આવી રહ્યો છે તેની અંદર આપણે જે ફોટો સેન્ડ કર્યો તે આવી ગયો. રેડી? આ રીતે તમે આગળ આવશો, અહીંયા આગળ તમને બીજું ગ્રુપ જોવા મળશે. ઉપર કરી તો અહીંયા આગળ તમે જો નીચે ગ્રુપ દેખાડ્યું છે, આમાં જવાનું છે, પાછું તમારે એડિટ ગ્રુપમાં જવાનું છે. અહીંયા આગળ તમને પાછું ગ્રુપ જોવા મળશે, એના પર ક્લિક કરી પાછું એડિટ ગ્રુપમાં જવાનું, અહીંયા આગળ તમને ઇમેજ મળશે. રેડી? તો આવી રીતે વિડીયોના એન્ડ સુધી તમને બધા અલગ અલગ ગ્રુપ છે તે જોવા મળશે. સોંગના લિરિક્સની સાથે સાથે અલગ અલગ એક ફોટો આવશે. રેડી?
આ રીતે તમારા બધા ગ્રુપની અંદર જે એક ફોટો મૂકી દેવાનો છે એટલે તમારો વિડીયો બની જશે. વિડીયો સારો લાગે તો તમારા ફ્રેન્ડ મિત્રો સાથે વિડીયોને શેર કરજો, તે મિત્રોને પણ જણાવજો. આપણે દરરોજ ફૂલ પ્રોજેક્ટની અંદર સાવ સાવ સિમ્પલ તે વિડીયો બધા શીખડાય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી ચેનલ સાથે જોડાઈ જાય. હવે ઉપર જે શેરનું આઇકન છે એના પર ક્લિક કરી નીચે એક્સપોર્ટના બટન પર ક્લિક કરી આપણે વિડીયોને સેવ કરી લઈશું.